swadhyay 7.5 એનો બીજો દાખલો બાદબાકી કરો, એનો પહેલો દાખલો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, એકદમ ઇઝી છે, એક દાખલો શીખશો એટલે આવડી જશે. 5.7 બારાંશ ઓછા 2.9 દસાંશ. આ રીતે અપૂર્ણાંક આપેલા હોય વિદ્યાર્થીને મિશ્ર કહેવાય, તો એને અશુદ્ધમાં ફેરવવાના. 12 એમના એમ, આ બંનેનો ગુણાકાર થાય 12 પંચો 60, એમાં આ ઉમેરવાના 60 અને 7 એટલે 67, ઓછા હોય તો ઓછા, 10 એમના એમ. આ બંનેનો ગુણાકાર 10 દુ 20, 20માં 9 ઉમેરો 29, 12 અને 10નો લસાલો તો 2 છંગ 12, 2 પંચો 10, 2 તરી 6, 5 એમના એમ, 3 એકા 3 5 એમના એમ, 5 1 1, 5 તરી 15, 15 દુ 30 દુ 60, તો લસા બરાબર 60. 67 ભાગ્યા 12 ઓછા 29 ભાગ્યા 10, રકમ એમના એમ, એટલે 12 છે ને 60 લાવે એટલે 12 પંચો 60, 10 છે તો 10 છંગ 60. 67 ગુણ્યા 5 એટલે પોચી તો 35નો પોચડો વધી 3, 5 છંગ 30 ને 3 33 અને 12 પંચો 60 ઓછા 6 9 54નો ચોગડો વધી 5, 6 દુ 12, 13 14 15 16 17 174 10 છંગ 60. ઓકે, 60 ઉપર 335 ઓછા 174. આ 60 તો એમના એમ જ આવશે. હવે જો 5માંથી 4 જાય એટલે 1, અહીં 33 અને 17, 17 ને 17 34 એટલે 61, 16 આવશે અહીં. 161 ભાગ્યા 60. હવે વિદ્યાર્થી મિત્રો પાછા 60 તો એમના એમ, આને મિશ્રમાં ફેરવવું 161 ભાગ્યા 60, 60 એકા 60, આ 60 દુ 120, 1 અને આ 4, તો 60 એમના એમ, આ 2 છે અહીં આવશે 41 ઉપર આવો, તો કેવો આવ્યો? 2.41 60 અંશ આવ્યો. ચલો એક દાખલો પૂરો થયો, બીજો જોઈ લઈએ. 6.11 ચૌદમાંશ ઓછા 1.19 21 અંશ. હવે પહેલાં આપણે આને શું કરીશું? 14 એમના એમ. હવે 14 ગુણ્યા 6, 14 એકા 14, 14 દુ 28, 14 તરી 42, 14 ચોક 56, 14 પંચો 70 ને 14 છંગ 84, 84માં 11 ઉમેરો, 10 ઉમેરો 84, 94 95 આવ્યા, ઓછા એમના એમ, 21 એમના એમ, 21 એકા 21, આ 21માં 19 ઉમેરો, 21 ને 21 42, 42 એટલે 40 થશે. ઓકે, હવે 14 અને 21નો લસાલો તો આપણે 2 સીત્યો 14, 21ના ના ચાલત પડી રાખો, ત્રણે સાતના ના ચાલત રાખો, 3 સીત્યો 21, સાતે એક એક, લસા કેટલો આવ્યો જુઓ, 7 તરી 21 દુ 42. તો પહેલાં 95 ભાગ્યા 14 એમના એમ ઓછા એમના એમ 40 ભાગ્યા 21. હવે 14 એકા 14, 14 દુ 28, 14 તરી 42, 21 છે તો 21 દુ 42, બરાબર. 95 ગુણ્યા 3 એટલે 3 પંચો 15નો પોચડો વધી 1, 9 તરી 27 1 28, 14 તરી 42, 40 દુ 80 ને 21 દુ 42. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો 42 એમના એમ, 285 ઓછા 80, 42 એમના એમ. 285માંથી 80 કાઢો એટલે પાંચમાંથી 0 જાય તો 5, 8માંથી 8 જાય તો 0 2. 205 ભાગ્યા 42 છે, બરાબર. તો આપણે આના બે રીતે જે જોઈએ તો 205 ભાગ્યા 42 કરી દઈએ, કેટલા આવે છે જુઓ. એટલે 42 છે તો ચારે લેવી પડશે, ચારે લો એટલે 4 દુ 8 અને ચોગુ ચોગુ 16, 168. અહીં 1 9 અને 10 એટલે 15, 15માંથી 8 કાઢો 8, 9 10, 10 એટલે 7 થયા. 9માં 6 કાઢો એટલે 3 થાય, 1માંથી 1 એટલે 0, આવું આવ્યું. 42 એમના એમ રાખીએ, આ 4 આ આગળ મૂકવાના, 37 શેષ છે ઉપર. તો શું જવાબ આવ્યો? 4.37 42 અંશ, એવું લખવાનું છે. ઓકે, ચલો બે દાખલા પૂરા થયા. આવું થોડું ભારે આવી શકે છો, એવું કંઈ જરૂરી નથી કે સહેલા જ બધા દાખલા આવો. 4.7 15 અંશ ઓછા 3.7 12 અંશ. પહેલાં મિશ્રમાંથી અશુદ્ધમાં ફેરવવાનું, 15 એમના એમ, 15 ચોક 60 અને 7 ઉમેરો એટલે 67, ઓછા 12 એમના એમ, 12 તરી 36માં 7, 12 તરી 36માં 7 ઉમેરો એટલે 43. 15 અને 12નો લસા લેવાનો, તો 2 15 ના ચાલત પડી રાખો, 2 છંગ 12, 2 15 ના ચાલત પડી રાખો, 2 તરી 6, આવું ત્રણેય ચાલશે, 3 પંચો 15 અને 3 એકા 3, 5 1 1, 5 તરી 15, 15 દુ 30 દુ 60 લસા આવ્યો, તો લસા બરાબર 60. હવે રકમ એમના એમ લખી દો, 67 ભાગ્યા 15, થોડી જગ્યા જવા દો, 43 ભાગ્યા 12. હું 15નો 6 60 લાભ, 15 ચોક 60, 12 છે તો 12 પંચો 60, બરાબર. 67 ગુણ્યા 4 એટલે 4 સીતો 28નો આઠડો વધી 2, 6 ચોક 24, 25 26, 268 અને 15 ચોક 60. 5 તરી 15નો પોચડો વધી 1, 5 ચોક 20 અને 21 અને 12 પંચો 60.
60. હવે વિદ્યાર્થી મિત્રો, 268માંથી 215 બાદ 8માંથી 5 જાય તો 3, 26માંથી 21 જોઈએ એટલે 5, 53 ભાગ્યા 60 જવાબ આવ્યો. આ તો કયો અપૂર્ણાંક આવી ગયો? શુદ્ધ અપૂર્ણાંક. એટલે શુદ્ધ અપૂર્ણાંકનું મિશ્ર અપૂર્ણાંકમાં ફેવરાય નહીં, એટલે આ જવાબ આવી ગયો. ચલો ચોથો લઈ લઈએ. 8.1/2 ઓછા 7.1/4. પાંચમાની એ લખી દઈએ. 8.1/2 ઓછા 6.3/5. ઓકે, ચલો ચોથો જોજો. હવે 2 છે, મૂકી દઉં 2, 2 અઠ્ઠો 16 ને 1 17, ઓછા એમના એમ, 4 એમના એમ, 4 સીતો 28 ને 1 29. હવે લસા 2 અને 4નો મને જ ખબર, લસા કેટલો આવશે? 4 આવશે. કેમ ભાઈ? આ બગડો 4માં સમાયેલો છે, પણ તમને શોધીને બતાવું છું. જુઓ, 2 ચલાવો એટલે 2 એકા 2, 2 દુ 4, 2 1 1, 2 દુ 4 લસા થઈ ગયો. હવે રકમ લખી દો, 17 ભાગ્યા 2 ઓછા 29 ભાગ્યા 4. હવે 2 હોય ને 4 લાવવા હોય એટલે 2 દુ 4, અહીં 4 છે તો 4 એકા 4, 17 દુ 34, 2 દુ 4, 29 એકા 29, 4 એકા 4, 4 એમના એમ, 34 ઓછા 29, તો ઉપર કેટલા આવ્યા? 5 ભાગ્યા 4. હું 5 ભાગ્યા 4 કરી દેવાનું, એટલે 4 એકા 4, પાંચમાં 4 જાય એટલે 1, આ 4 એમના એમ, આ એકડો અહીં, શેષ ઉપર, તો 1.1/4 આવે. ચલો પાંચમું લઈ લઈએ. અહીં છેદમાં 2 છે તો એમના એમ, 2 અઠ્ઠો 16 ને 1 17, ઓછા 5 એમના એમ, 5 અંક 30 ને 3 33, 2 અને 5નો લસા 10 આવો મને ખ્યાલ છે, 2 એકા 2, 5 એમના એમ, 5 1 1, 5 દુ 10, લસા કેટલો આવ્યો? 10. રકમ એમના એમ લખી દેવાની, 17 ભાગ્યા 2 ઓછા 33 ભાગ્યા 5. હવે 2 છે અને 10 લાવવા છે એટલે 2 પંચો 10, 5 છે અને 10 લાવવા છે એટલે 5 દુ 10, 17 પંચો 85, 2 પંચો 10, ઓછા એમના એમ, 33 દુ 66, 5 દુ 10, બંનેમાં છેદ 10, 85માંથી 66 બાદ કરો. હવે વિદ્યાર્થી મિત્રો 10 એમના એમ, 85માંથી 66 બાદ કરશો, 66 એટલે 76 અને 86 19 આવશે. 19 ભાગ્યા 10 જોઈ લઈએ, 19 ભાગ્યા 10, 10 એકા દસા, નવડોના મીંડું, 10 એમના એમ, આ 1 અહીં 9 ઉપર, 1.9 એવો જવાબ આવશે. ચલો 5 પૂરા થયા.
છઠ્ઠો લખી દઈએ. 5.2 તૃતીયાંશ ઓછા 4.7 બારાંશ. સાતમો લખી દઈએ. ચલો, 3.9 વીસાંશ ઓછા 2.2 પંચમાંશ. ઓકે, ચલો છઠ્ઠામાં જુઓ. 3 છે તો 3 એમના એમ, પોત તરી 15, 15નો 2 ઉમેરો, 15 16 17 ઓછા 12 એમના એમ, 12 ચોક 48માં 7 ઉમેરો, 48માં 7 ઉમેરો એટલે 55. હવે 3 અને 12નો લસા લો. લસા મને જ ખબર પડી ગઈ કઈ રીતે. 3 છે એ 12માં સમાયેલા છે એટલે 12 લસા આવે, પણ તમને શીખવાડું. જો 2 3 ના ચાલે તેમ 2 છંગ 12, હજી 2 ચાલશે. 3 એમના એમ, 2 તરી 6, 3 1 1, 3 દુ 6 દુ 12, લસા આવી ગયો. ચલો રકમ એમના એમ લખી લો, 17 ભાગ 3 અને 55 ભાગ્યા 12. અહીં 3 છે અને 12 લાવવા છે એટલે 3 ચોક 12, 12 એકા 12, 17 ચોક 68 અને 3 ચોક 12 ઓછા 55 એકા 55, 12 એકા 12. હવે 12 એમના એમ મૂકી દઉં. 68 ઓછા 55, 8માંથી 5 જાય એટલે 3, 6માંથી 5 જાય એટલે 1 ભાગ્યા 12, 12 એમના એમ, 13 ભાગ્યા 12, 12 એકા 12, 0 1. આ એકડો હોય આગળ આવે, આ એકડો ઉપર જાય. 1.1 બારાંશ. ચલો 6 પૂરા થયા, સાતમો જોઈ લઈએ. 20 છે છેદમાં એમના એમ, 20 તરી 60, 60માં 9 ઉમેરો એટલે 69, 5 એમના એમ, 5 દુ 10 ને 2 12. લસા મને ખબર છે કેટલો આવશે, 20 આવશે. કઈ રીતે? તો આ 5 છે 20માં સમાયેલા છે, પણ તમને હું લસા બતાવું. 2 દાન 20, 5 એમના એમ, 2 પંચો 10, 5 એમના એમ, 5 1 1, 5 દુ 10 દુ 20. રકમ એમના એમ લખી દો. 69 ભાગ્યા 20 ઓછા 12 ભાગ્યા 5. હવે 20 છે અને 20 લાવવા છે એટલે 1 વડે ગુણો. 5 છે અને 20 લાવવા એટલે 5 ચોક 20. 69 69, 20 એકા 20 ઓછા 12 ચોક 48, 5 ચોક 20. ઓકે, છેદ સરખા થઈ ગયા કેટલા? 20. ઉપર 69 ઓછા 48, 20 નીચે એમના એમ. અહીં 69માં 48 કાઢો એટલે 9માંથી 8 જાય એટલે 1, 6માંથી 4 જાય એટલે 2, તો 1.1 વીસાંશ આવે. કઈ રીતે? તો 21 ભાગ્યા 20, 20 એકા 20, 0 અને 1. આ એકડો વય મેલ્યો, શેષ ઉપર મેલી, 20 હતા એમના એમ. 1.1 વીસાંશ. 7 દાખલા પૂરા. ચલો આઠમો લઈ લઈએ.
8.3 ઓછા 2.1/2. ચલો નવમો લખી દઈએ. 5.3 ચતુર્થાંશ ઓછા 2.1/2. ઓકે, ચલો આઠમો જોઈ લો. પેલા છેદમાં 8 છે તો મૂકી દો એમના એમ. અઠ્યો અઠ્યો 64, 65, 66, 67. ચલો 2 મૂકી દો. 2 દુ 4 ને 1 5. 8 અને 2નો લસા મને ખબર છે 8 જ આવે, કારણ કે 2 અંદર સમાયેલો છે, પણ તમારી જાણકારી માટે આપણે ગણીશું. 2 ચોક 8, 2 એકા 2, 2 દુ 4 એકા 2 1 1, 2 દુ 4 દુ 8. ચલો ઓકે, 67 ભાગ્યા 8 એમના એમ ઓછા 5 ભાગ્યા 2 1. 8 છે અને 8 લાવવાના છે એટલે 1 વડે ગુણો, 2 છે એટલે 2 ચોક 8. ઓકે, 67 એકા 67, અઠ્યો 8 એકા 8, 5 ચોક 20, 4 દુ 8. તમે જુઓ તો બંનેના છેદમાં 8 આવી ગયા છે. 67માંથી 20 બાદ કરો, 8 એમના એમ. 7માંથી 0 જાય એટલે 7, 6માંથી 2 જાય એટલે 4. 47 ભાગ્યા 8, 8 પંચો 40 અને 8 છંગ 48 એટલે 8 પંચો 40, 0 અને 7. આ આઠડો નેચર એમના એમ. આ 5 અહીં આવશે શેષ ઉપર. 5.7 એવો જવાબ આવશે. ચલો નવમો દાખલો અને છેલ્લો દાખલો. બરાબર કરો. 4 એમના એમ, 4 પંચો 20 ને 3 23, ઓછા એમના એમ, 2 એમના એમ, 2 દુ 4 ને 1 5. લસા લઈએ 4 અને 2નો તો મને ખબર છે 4 આવે, તમને બતાવી દઈએ. 2 દુ 4, 2 એકા 2, 2 1 1, 2 દુ 4. ચલો રકમ લખી દઈએ. 23 ભાગ્યા 4 ઓછા 5 ભાગ્યા 2. હું 4 છે એટલે 1 વડે ગુણો, એ 2 દુ 4, 23 એકા 23, 4 એકા 4, 5 દુ 10, 2 દુ 4. બંનેના છેદમાં 4 થઈ ગયા એટલે 4, ઉપર 23 ઓછા 10, 23માંથી 10 જોઈએ એટલે 13 ભાગ્યા 4. અહીં 13 ભાગ્યા 4, 4 તરી 12, કેટલા વધ્યા? 1. નીચે 4 છે તો 4 મૂકી દઉં, ભાગફળ 3 આગળ લખી દઉં, શેષ ઉપર 3.1 ચતુર્થાંશ. વિદ્યાર્થી મિત્રો, તમારો swadhyay 7.5 પૂરો થયો. વિડીયો ગમતો હોય તો લાઈક કરો અને શેર કરો.